ઐતિહાસિક નગરી વડનગરને વૈશ્વિક પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવામાં આવશે. ઐતિહાસિક નગરી વડનગરને વૈશ્વિક કક્ષાના પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવાની તંત્ર દ્વારા કવાયત શરૂ કરવામાં આવી છે, જેના ભાગરૂપે તૈયાર કરવામાં આવેલા પ્રોજેક્ટ અંતર્ગત પ્રથમ તબક્કામાં શહેરના મુખ્ય માર્ગોનું વિસ્તૃતીકરણ અને બ્યુટિફિકેશન કરવામાં આવશે. જ્યારે પ્રોજેક્ટ શરૂ કરતા અગાઉ નડતરરૂપ રહેણાંક દબાણો દૂર કરીને અસરગ્રસ્ત પરિવારો માટે નવા આવાસ બનાવી ફાળવણી કરવા માટેની કામગીરી કરવામાં આવી છે. આ પ્રોજેક્ટના અમલીકરણ અને કામગીરીની દેખરેખ માટે મહેસાણાના કલેક્ટરની અધ્યક્ષતામાં સમિતિની રચના કરાઈ છે. જિલ્લાના વડનગર શહેરના પેટાળમાં છેલ્લા કેટલાક સમયથી પુરાતત્વ વિભાગ દ્વારા ખોદકામની કામગીરી કરવામાં આવી રહી છે. તે દરમિયાન આ ઐતિહાસિક નગરીના 2100 વર્ષ જૂની સાંસ્કૃતિક વારસા અને ધરોહરના અનેક પુરાવાઓ મળી આવ્યા છે. શહેરના વિકાસની ગતિ ઝડપી બને તે માટે તાજેતરમાં રાજ્ય સરકાર દ્વારા વડનગર નગરપાલિકાને અપગ્રેડ કરીને એ વર્ગમાં સમાવેશ કર્યો છે. ત્યારબાદ આ પૌરાણિક નગરીને વૈશ્વિક પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવા માટે મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યો છે, જેના પ્રથમ તબક્કામાં શહેરના મુખ્ય માર્ગોનું વિસ્તૃતીકરણ અને બ્યુટિફિકેશન કરવાની કામગીરી આરંભાશે. આ પ્રોજેક્ટની કામગીરી શરૂ કરાય તે પહેલાં નડતરરૂપ ઝૂંપડા સહિતના રહેણાંક દબાણો હટાવવા અને અસરગ્રસ્ત પરિવારો માટે નવા આવાસ બનાવીને તબક્કાવાર ફાળવવામાં આવે તેવી વ્યવસ્થા કરવાની કવાયત શરૂ થઈ છે. રાજ્યના શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના ઉપસચિવ દ્વારા આ પ્રોજેક્ટના અસરકારક અમલીકરણ તેમજ અસરગ્રસ્ત પૈકીના પાત્રતા ધરાવતા કુટુંબોની યાદી તૈયાર કરી આવાસ માટેની જમીન પસંદગી, બાંધકામ સહિતની દેખરેખ રાખવા માટે મહેસાણાના કલેક્ટરની અધ્યક્ષતામાં સમિતિની રચના કરી છે, જેમાં ગાંધીનગર નગરપાલિકાઓની ઝોનલ કચેરીના પ્રાદેશિક કમિશનર, મહેસાણાના નિવાસી અધિક કલેક્ટર, મહેસાણાના જિલ્લા નગર આયોજન અધિકારી સભ્ય અને વડનગર પાલિકાના ચીફ ઓફિસર સભ્ય સચિવ તરીકે નિમણૂક કરાઈ છે.